વગર સીઝને વરસેલો વરસાદ દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે આફત સમાન સાબિત થઈ રહ્યો છે કહેવાય છે કે વરસાદ ખેડૂતોનું મિત્ર છે પણ આ મિત્ર ખેડૂતો માટે વેરી બની ગયું છે વર ઉનાળામાં વરસાદ પડ્યો અને ખેડૂતોના ઊભા પાક ઘડી પડ્યા તેમાં સુરત જિલ્લાના મહુવા ઓલપાડ ઉમરપાડા કામરેજ અને માંગરોળ સહિતના તાલુકાઓમાં નોંધપાત્ર નુકસાન થયું છે કેરી ચીખુ પપૈયા સહિત બાગાયતી પાક માંડવા આધારિત ખેતી અને ડાંગર સહિત શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન થયું છે તૈયાર થયેલો પાક ધોવાઈ જતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે ત્યારે ખેડૂતોને રાહત મળે અને યોગ્ય વળતર મળે તે માટે ખેડૂત આગેવાનોએ જિલ્લા ખેતીવાડી અધિકારીની રજૂઆત કરી અને સર્વે કરી અસગ્રસ્ત ખેડૂતોને વળતર આપવા માંગ કરી છે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે જે રીતે વળતર મળવું જોઈએ વળતર ન મળવાના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા એવું દેખાઈ રહ્યું છે આ અનુસંધાનમાં સરકારને વિનંતી કરીએ કે સરકારના જે નીતિ નિયમો છે એની ઉપરવત ગઈને ખાસ પેકેજની માંગણી કરે જેના કારણે દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં કેરી અને બીજા પાકોને નુકસાન થયું છે અને કરોડો રૂપિયાના નુકસાનના કારણે ખેડૂતોએ ભોગવવાનો વારો આવ્યો છે કે સરકાર સી તાત્કાલિક અસરથી સર્વે કરાયા પછી જે સરકારના નીતિ નિયમને બદલે ખાસ કિસ્સામાં પેકેજ જાહેર કરે એવી આપના માધ્યમથી અમે માંગણી વ્યક્ત કરીએ છીએ